અમે આયા છીએ બજાર, કિંજલ ને ભાભીને બધા, કારણ કે ભાભીને શુક્રવારનું વ્રત ઉજવવાનું એટલે વ્રતનું ઉજવણાની બધી વસ્તુ લેવા માટે આવ્યા છીએ બજાર. બધી વસ્તુ અમે આપવા માટે લઈ લીધી છે અને હવે ખાલી બ્લાઉઝ પીસ લેવા માટે જવાનું છે. તો જોઈ શકો છો, અહીંયા બધી દુકાનો છે. શું કહે? પીસ લઈ લઈએ. અરે દુકાન.
નીચે પડ્યા લાલા, બોર્ડર વાળા.
આનું બોલવાનું. તો ગાઈસ, અમે જઈએ હે મંગલસૂત્ર ને એવું બધું જોવા માટે. અહીં વ્યૂ મસ્ત આવે એટલે મેં અહીંયા ચાલુ કર્યો બ્લોગ.
એક જ, એક જ.
અમે સોડા પીવા માટે અહીંયા ઊભા રહી અને અહીંયા સોડા બનાવવાનું
માલિક કાળા.
શું તે ઉગાડા તો લ્યો ભાઈ, લાશ કાઢી બસ.
ક્લાસ કાઢી.
તો બજારમાંથી અમે ઘરે જવા નીકળી ગયા છીએ અને અમે જે સ્પેશિયલ રિક્ષા કરીને આવ્યા હતા એ ત્યાં ફાટકની પેલ બાજુ, એટલે અમે બીજી રિક્ષા લઈને અને અત્યારે ફાટકે જઈશું, પછી ત્યાંથી અમારી રિક્ષામાં જઈશું. તો બજાર અરે, અમારી રિક્ષા આવી ગઈ હવે. બોલાવે તો જેવું હિન્દી ખબર હે, બ્લોગમાં જબરું બોલે ભાભી તો. આ તો બોલું નહીં, આજ મૂડ નહીં એમનો. આ આપણે આયા ને તારનું મને આમ થોડું મોઢું એવું લાગે આમ.
કે આપણા તને એવું નહીં.
આમ ખખડી નહીં હસતા.
ના લી, એવું.
મહેશભાઈની ચિંતા થાય.
મને અહીંયાથી આવું ને જવું ને એટલે મને બહુ જ કંટાળો.
હા, તે આપણે હવે મહેશભાઈ કે હેલિકોપ્ટર લાવી તો ટ્રાફિક ના નડે કે.
આ ગુજીને તેડું ને એટલે થાકી જવું તો આટલું બધું તેડી.
અને તો કિંજલ એમનું ઘર આવી ગયું હે. અરે, કિંજલ એમનું ઘર.
ઉતર કરાઈ, ઉતર ઉતર કરાઈ પડતો નહીં.
અહીંયા જ ઉતરી જશે.
ઉતાર આવડે આવડે જો પડતો નહીં.
સારું કિંજલ, તમે માટી નખાઈ.
40,000 માટી ના નખાય. 40,000 ના ગંડારા.
આ
50-60 હજાર શાકભાજી ફેરી લેજે.
અરે નાલી બોલ. અરે
એ બોલું અહીંયા ના જવાય બાપા.
બેહી જાવ વચ્ચે. ચાલ આવજે. રહી જ નહીં છે ને એનું કઈ. ઉપર મેલો હું ભાભી તો. હે, હાય ગાઈસ.
Hi guys.
આયા નહીં અને અમે લોકો મોટા મંદિરે જઈએ. અંજીની લોકો નહીં આવતા?
આવે.
હાય.
હાય.
તાલી પાડ બાબુ, તાલી પાડ. સમજો બાબુ.
એ અમારે ભેરી પડતી.
એ તો અશોકજીને ત્યાં નોરતા.
વિડીયો કોલ ચાલુ.